નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. સાબરકાંઠામાં હોળી ધૂળેટી પર્વ મનાવવા માટે આવેલ કપલ લૂંટાયું હતું. ખાનગી કંપનીના ટ્રાવેલ સંચાલકોએ લૂંટ મામલે પોતાના હાથ અદ્ધર કર્યા છે. વાપી મુકામે રહી ફેબ્રિકેશનનો ધંધો રોજગાર કરતો પરિવાર હોળી ધૂળેટી પર્વ મનાવવા માટે ખાનગી ટ્રાવેલ્સની બસમાં સાબરકાંઠાના ઈડર આવતો હતો, ત્યારે ખાનગી ટ્રાવેલ્સની બસમાંથી પરિવારની બેગની ચોરી થઈ હતી. લગેજમાં રહેલ સોના ચાંદીના દાગીનાની પણ ચોરી થઈ હતી. દંપતીએ ટ્રાવેલ્સ સંચાલકનો સંપર્ક કરતા સંચાલકનો ઉડાવ જવાબ આપ્યો હતો. ખાનગી કંપનીના ટ્રાવેલ્સ સંચાલકોએ લૂંટ મામલે પોતાના હાથ અદ્ધર કરી દીધા છે. લૂંટાયેલ દંપતી ઈડર પોલીસ મથકે પહોંચ્યા હતા.
અમે કાલે વાપીથી 11 વાગે રાતના બેસ્યા હતા બસમાં, આશા ટ્રાવેલ્સમાં. અમે બડોલી ઉતરવાના હતા, એટલે અમે સવારના ત્યાં 11 વાગ્યેથી અમે લોકો રાતના બેઠા બસમાં અને અમે ત્રણ જણ હતા, હસબન્ડ, વાઈફ અને 2 વર્ષનું છોકરું અમારું. અને એ દરમિયાન રસ્તામાં અમારા બેગનું તાળું તોડવામાં આવ્યું છે. એરિસ્ટોક્રેટની બેગ હતી અમારી લોકવાળી, એને વચ્ચેથી એ લોકોએ કાપી નાખી. નીચે લગેજની અમને ફેસિલિટી બસોમાં આપેલી હોય છે, એમાં અમે અમારી લગેજ મૂકી હતી અને અમને ઉપરનું પાટિયું આપેલું હતું. એના કારણે, જગ્યાની અભાવના કારણે અમે લોકોએ એને નીચે લગેજમાં અમે લોકોએ મૂકી હતી બેગ. એમાંથી તાળું તોડવામાં આવ્યું છે અને અંદરથી અમારા સોના ચાંદીની વસ્તુની ચોરી થયેલી છે. બડોલી અમે ઉતર્યા અને પછી ત્યારબાદ અમે ઘરે ગયા, ત્યાં અમને ખબર પડી કે તાળું તૂટી ગયું છે અને એમાંથી સોના ચાંદીની વસ્તુનું પાઉચ અને એક બોક્સ હતું એ ગાયબ થયું છે. ત્યાંથી ચોરી થઈ છે. એ 3 લાખ સુધીની ચોરી ગણી શકાય. એ આખી વેલ્યુ એટલી છે બંને ચાંદી અને સોનાની વસ્તુ મળીને, કદાચ વધારે બી હોઈ શકે છે. એ કહે કે આ બધી જ જવાબદારી અમારી નથી, અમારી તમારી જ જવાબદારી છે એકલાની, અમે આમાં કશું કરીએ નહીં અને અમને ખબર નહીં, આ તો તમારે જ જોવાનું હોય. આવો જવાબ અમને બસના ઓનરથી, આશા ટ્રાવેલ્સના સાઈડથી અમને જવાબ મળ્યો.
ઉલ્લેખનીય છે કે ખાનગી તેમજ સરકારી ટ્રાવેલની બસોમાં સીસીટીવી કેમેરા રાખવા ફરજિયાત છે. જો કે આ બસમાં સીસીટીવી કેમેરા ના હતા. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.